જય માતાજી મિત્રો, આશા મહેન્દ્ર બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો કે આ પક્ષીને બચાવીએ છે. બન્યા રહેજો વિડીયોમાં, જોતા રહેજો કે અમે બહાર જતા હતા કાલોલ બાજુ ફરવા, તો રસ્તા ઉપર એક બાઇક વાળાથી આમ પક્ષી પડી ગયું હતું, તે તડફડતું હતું. તો અમે એને લઈને અને પાણી આમ આજુબાજુ જોયું તો બોટલ એક પડેલું ભાગલું તૂટલું, તેને લઈને પછી નજીક પાણી હતું તો પાણી નહેરમાંથી કાઢીને એને માથા ઉપર રેડ્યું. પછી થોડી વાર પછી આમ બધે જોયું આમ તેમ, તો બધા કહેશે ને ગઈડિયા કે માથા પર પાણી પાડે તો બચી જાય ને જીવી જાય, એટલે મરી ના જાય. એટલા માટે અમે કાણું બાણું બોટલ હતું તો તૈયારી લઈને અને એને નહેરમાંથી પાણી લઈને અને માથા પર રેડ્યું, એટલે તે શાંત થઈ ગયું, આમ જાગ્યું, તો ફરતું હતું તે. ફરી હવે મહેન્દ્રસિંહ કહેશે હવે આપણે મૂકી આવીએ એમ છાંયડામાં. પણ પછી જોયું આમ આજુબાજુ કે કશું બીજું પડ્યું હોય સાજુ બોટલ કે ગ્લાસ બ્લાસ જેવું તો પીવડાવી દઈએ એમ એને પાણી. તો આમ જોયું તો બીજો ગ્લાસ પડેલો હતો, એને આપણે લઈને એનાથી પછી ફરી પાછું પાણી કાઢી લાયા અને ફરી લઈને અને પછી પાછા ફરીથી પીવડાયું. પછી પક્ષી હાજર થઈ ગયું એટલે એને છોયડો જોઈને એને છોયડામાં મૂક્યું, એટલે શાંત એને આમ જાગ્યું, સરસ જીવતું આમ લાગ્યું કે હવે ઉડી જશે, એટલે છોયડા મૂકી દીધું અમે અને પછી ચાલતા થયા. એટલે જો મિત્રો તમને પણ રસ્તામાં એવું પક્ષી પડેલું લાગે કે થોડું વાગેલું હોય તો એને આ રીતે બચાવો, કે એને નજીક પાણી બાણી હોય તો પીવડાવો, છાંયડામાં મૂકો, તેનો જીવ બચાવો મિત્રો. જરૂરી છે કે એનું પુણ્ય મળે આપણને. જીવ બચાવવો એટલે બહુ સારું કામ કહેવાય. અને જય માતાજી. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો. એ પક્ષીને એ સાજું થઈ ગયું છે, થોડા ટાઈમ પછી ઉડી જશે. પક્ષી સાજું થાય એટલે આ ઉપર ભગવાનને પણ ગમે. બસ.